નકર થેલી આપશું નહીં. તો હવે આ ખેડૂતને જાવો તો જાવો ક્યાં? એટલે આ ઉપરથી કંપનીને ખપે એ રીતે દબાણ થઈ અને કંપની ખેડૂતને અહીંયા મંડળીમાં ન મૂકે. અને જો અમે જો મંડળીમાં ડખો કરવા જઈએ છીએ તો મંડળીવાળા ખાતર નથી મંગાવતા. ખાતર ન મંગાવે એટલે ખેડૂતને ખાતર નથી મળતું. તો ખેડૂતને તો હવે આમાં મંડળીથી કાંઈ કરવાની જરૂર નથી, એ કાંઈ કરવાની જરૂર નથી. તમે અને અમે બધા મદદ ભેગી કરી અને ઉપર જો ગાંધીનગરથી આનો રસ્તો નીકળે અને આવા જો વસ્તુ બંધ થાય તો જ ખેડૂતના હિતમાં થાય ને આ ટકા બંધ થાય, સરકારની બદનામી થાય ને. હા, હમુરી નહીં, પૂછવાની છૂટ, પૂછવાની છૂટ. આ વારી એટલે પૂરો.